વિદ્યાર્થી મિત્રો, જ્યારથી આપણે ભાસના નાટકોની વાત શરૂ કરી છે તો એની અંદર અમુક જેને આપણે પરિભાષા કહીએ, ટર્મિનોલોજી, એ આવતી હોય છે. દાખલા તરીકે વિષ્કંભક એટલે શું, નાયકના કેટલા પ્રકાર હોય, નાયિકાના કેટલા પ્રકાર હોય, એ આપણને નડે છે. અને હું દરેક વખતે એવું કહેતી જાઉં છું કે પછી કરાવીશ. તો આજે આપણે ત્રણ વસ્તુ યાદ રાખીશું. આ વધારે સંસ્કૃત લઈને ભણનારા વિદ્યાર્થી માટે છે, ગુજરાતીના વિદ્યાર્થીઓને એટલું નહીં નડે. આજે હું ત્રણ વાત કરીશ. એક, વિષ્કંભક એટલે શું, પછી નાયકના પ્રકાર અને નાયિકાના પ્રકાર. તો પહેલાં વિષ્કંભક. તમે એ પણ જોયું કે ભાસના અમુક નાટકને ઉત્સૃષ્ટિકાંક કહે છે, કેટલાકને બાષ્પોત્સૃષ્ટિકાંક કહે છે. તો એનો અર્થ શું થાય એ પણ કોઈ એક દિવસે સમય મળશે ત્યારે કરીશું. અત્યારે વિષ્કંભક એટલે શું? ભરત મુનિના નાટ્યશાસ્ત્ર પ્રમાણે કથાનકને સૂચવવાની એક પ્રયુક્તિ એટલે વિષ્કંભક. વિષ્કંભ એવા નામે પણ એ ઓળખાય છે. અર્થોપક્ષેપકનો વિષ્કંભક એક પ્રકાર છે. નાટ્ય રચના કરતી વખતે નાટકની વાર્તામાં આવતી નીરસ ઘટનાઓ કે ભરત મુનિ દ્વારા જે નિષિદ્ધ અથવા અયોગ્ય ઘટનાઓ ગણાવાય છે કે આટલું તો રંગભૂમિ પર ન જ બતાવાય, યુદ્ધ ન બતાવાય, મૃત્યુ ન બતાવાય, તો એવી ઘટનાઓને બતાવવી હોય તો એને આ રીતે બતાવી શકે. ફરી એકવાર, નાટ્ય રચના કરતી વખતે નાટકની વાર્તામાં આવતી નીરસ ઘટનાઓ કે ભરત મુનિ દ્વારા નિષિદ્ધ કે અયોગ્ય ઘટનાઓ રંગભૂમિ પર ભજવી ન શકાય, આમ છતાં આ ઘટનાઓ રૂપકના કથાનકમાં પ્રેક્ષકોને જણાવવી પડે એવી લાગે સર્જકને, તો એ ઘટનાઓ જણાવવાની પ્રયુક્તિને અર્થોપક્ષેપક કહેવાય. ફરી એકવાર, જે ઘટનાઓ ભરતમુનિ પ્રમાણે ન દર્શાવી શકાતી હોય અથવા જે ઘટનાઓ નીરસ હોય એને અને છતાંય સર્જકને માટે એ જરૂરી હોય. તો રૂપક, રૂપક એટલે નાટક. રૂપકના કથાનકમાં પ્રેક્ષકોને જણાવવી પડે તેવી હોય તો એ ઘટનાઓ જણાવવાની પ્રયુક્તિને અર્થોપક્ષેપક કહેવાય. આપણે આગળ શરૂ શેનાથી કર્યું? તો વિષ્કંભક એટલે શું? તો એ અર્થોપક્ષેપકનો એક પ્રકાર છે. અને અર્થોપક્ષેપક એટલે શું? તો ભરતમુનિની નિષિદ્ધ કરેલી ઘટનાઓ અથવા નીરસ ઘટનાઓ બતાવવા માટેની એક પ્રયુક્તિને અર્થોપક્ષેપક કહેવાય. વિષ્કંભક નામના અર્થોપક્ષેપક દ્વારા ભૂતકાળમાં બની ગયેલી કે ભવિષ્યમાં બનનારી કથાનકની ઘટનાઓ સંક્ષેપમાં જણાવવા કે સૂચવવામાં આવે છે. એના બે પ્રકાર છે. એક શુદ્ધ વિષ્કંભક અને બે મિશ્ર વિષ્કંભક. તો શુદ્ધ કોને કહીશું? શુદ્ધ વિષ્કંભકમાં વાતચીત કરનારા બંને પાત્રો મધ્યમ કક્ષાના હોય છે. જો એક પાત્રની એકોક્તિ હોય તો તે પાત્ર મધ્યમ પાત્ર જ હોવું જોઈએ. મધ્યમ પાત્ર રૂપકમાં સંસ્કૃત ભાષામાં જ બોલે છે. તમને સંસ્કૃત નાટકોની પરિપાટી ખબર હોવી જોઈએ. સ્ત્રીઓ, દાસીઓ એ બધા જે ભાષા બોલે છે તે સંસ્કૃત નથી હોતી. ફરી એકવાર, વિષ્કંભકના બે પ્રકાર, શુદ્ધ વિષ્કંભક અને મિશ્ર. શુદ્ધ વિષ્કંભકમાં વાતચીત કરનારા બંને પાત્રો મધ્યમ કક્ષાના હોય છે. જો એક પાત્રની એકોક્તિ હોય, એટલે કે બે પાત્રની જગ્યાએ એક પાત્રની એકોક્તિ હોય, તો તે પાત્ર પણ મધ્યમ પાત્ર હોવું અનિવાર્ય છે. મધ્યમ પાત્ર રૂપકમાં સંસ્કૃત ભાષામાં જ બોલે છે, તેથી શુદ્ધ વિષ્કંભક સંસ્કૃત ભાષામાં જ રચાયેલ હોય. સીધી વસ્તુ છે. રૂપક એટલે નાટક, એ ફરી ફરી કહું છું. પણ મિશ્ર વિષ્કંભકમાં એક પાત્ર મધ્યમ કક્ષાનું અને બીજું અધમ કક્ષાનું હોય છે. આથી મધ્યમ પાત્ર સંસ્કૃતમાં બોલે છે અને અધમ પાત્ર પ્રાકૃત ભાષામાં બોલે છે. આમ પાત્રની કક્ષાઓ અને ભાષાઓનું મિશ્રણ એ મિશ્ર વિષ્કંભકમાં થાય છે, એટલે એને મિશ્ર વિષ્કંભક કહેવાય છે. વિષ્કંભક પહેલા અંકની પૂર્વે પણ આવી શકે અને બે અંકની વચ્ચે તો એ આવે આવે જ.
અર્થોપક્ષેપકનો બીજો પ્રકાર પ્રવેશક, અને તે વિષ્કંભકથી ઘણી બાબતોમાં વિરોધી છે. વિષ્કંભક પહેલા અંકની પૂર્વે પણ આવી શકે છે, જ્યારે પ્રવેશક ફક્ત અને ફક્ત બે અંકની વચ્ચે જ આવે. પ્રવેશકમાં નીચલી કક્ષાના પાત્રો જ હોય, જ્યારે વિષ્કંભકમાં બંને પાત્રો મધ્યમ કક્ષાના હોય છે અથવા ઓછામાં ઓછું એક પાત્ર તો મધ્યમ કક્ષાનું હોય જ. શુદ્ધ વિષ્કંભક સંસ્કૃત ભાષામાં હોય, મિશ્ર વિષ્કંભક સંસ્કૃત અને પ્રાકૃત બંને ભાષામાં હોય, જ્યારે પ્રવેશક એ પ્રાકૃત ભાષામાં જ હોય. આમ વિષ્કંભક અને પ્રવેશક બંને રૂપકના કથાનકની ઘટનાઓ જણાવવાનું જ કાર્ય કરે છે. છતાં શુદ્ધ વિષ્કંભકની જે શરત છે કે એ સંસ્કૃતમાં જ હોય, એનાથી પ્રવેશક તદ્દન ઊંધું, કારણ કે પ્રવેશક સંસ્કૃતમાં ન હોય, એ પ્રાકૃતમાં જ હોય. પછીના અંકની ઘટનાની સૂચના આપનાર અન્ય ત્રણ અર્થોપક્ષેપકોમાં પાત્રો પડદા પાછળ રહીને સૂચના આપે તે ચૂલિકા નામનું અર્થોપક્ષેપક છે. અંકના અંતે પછીના અંકમાં બનનારી ઘટનાનું અને પાત્રોનું સૂચન કરે તે અંકાસ્ય નામનું અર્થોપક્ષેપક છે. જ્યારે અંકને અંતે આવતી ઘટના એના એ જ પાત્રો વડે પછીના અંકમાં આગળ ચાલશે એવી સૂચના આપનાર અર્થોપક્ષેપકને અંકાવતાર કહેવાય છે. તો આ વિષ્કંભકની ઘણા વખતથી હું વાત કરતી હતી, એ આજે કરી દીધી.